ડી જીઆઈડીસી ફેક્ટરીમાં બ્લાસ્ટનો મામલો એકવીસના મોતના જવાબદાર આરોપી દીપત સિંધી અને ખુબચંદ સિંધીને ડીસા કોર્ટમાં રજૂ કરાયા દીપત સિંધી અને ખુબચંદ સિંધી સામે માનવવધનો ગુનો દાખલ થયો છે આરોપીઓ પિતા પુત્રને પોલીસે કોર્ટમાં રજૂ કર્યા તપાસ અધિકારીએ તપાસ અર્થે કોર્ટમાં દસ દિવસના રિમાન્ડ માગ્યા કોર્ટમાં સતત ત્રણ કલાક દલીલ ચાલી આરોપીના વકીલે દલીલો કરી કોર્ટ તપાસ અર્થે આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા બ્યુરો રિપોર્ટ અશોક ઠાકોર બનાસકાંઠા દલીલો બાબતમાં આરોપી સાથે રાખી તપાસ કરવી જરૂરી બચ્ચે આ તપાસ તપાસના અમલદાન એવું લાગ્યું એવું છે કે આરોપીને સાથે રાખવાથી તપાસ આવી થઈ શકે એટલા માટે આરોપીને રિમાન્ડ મંજૂર કરવામાં આવશે આરોપીના વકીલની દલીલો એવી હતી કે હાલના કામે આરોપીની તપાસના કામે જરૂર નથી બીજી વસ્તુ કે જે પોલીસ કામગીરી કરે છે એમાં અમે સહકાર આપીશું એવું ગણાવી પરંતુ અમારા અમને તપાસ કરના અમલદાર તરીકે એમને એવું લાગેલું કે ઘણી જગ્યાએ આરોપીની જરૂર પડતી હોય છે એટલા માટે આરોપીની જરૂરિયાત માટે કે માટે લઈ નથી રિમાન્ડ માંગી દલીલો આપણે જે અહીંયા મૃતક પામેલા વ્યક્તિઓ છે એ મધ્યપ્રદેશના હોય તો એમની માહિતી મેળવવા માટે મધ્યપ્રદેશ જવા માટે રિમાન્ડ ને ન્યાય ઉચિત જણાવ્યો એટલા દિવસના કોર્ટે ઇન્વેસ્ટિગેશન માટે રિમાન્ડ આપ્યા છે હાલ કોર્ટથી કોર્ટે પોતાનું કામ પૂરું કર્યું છે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે આપને બધું જે છે કોપીઓ આપને મળી જશે અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે તે દરમિયાન બોલવું અને આરોપી કસ્ટડીમાં છે એના સિવાયનું તમામ કાર્યવાહી પોલીસ કરશે એના પછી તમને જણાવી શક્ય એમને જે ઇન્વેસ્ટિગેશન જોઈતું હતું કે એમને એમના જે મુદ્દા હતા કે આટલા આટલા મુદ્દાની અમારી તપાસ કરવાની બાકી છે એ લગભગ બધા મુદ્દાઓ પર તપાસ ગઈકાલે થઈ ચૂકી છે અને ઘણી બધી તપાસોના અંદર એમને એક બે ત્રણ જગ્યાએ જવાનું હતું તપાસ માટે બાદ એ સાત દિવસ રિમાન્ડ આપ્યા સાત ઇન્દોર રિમાન્ડ આપ્યો લઈ હા એમને એ તપાસ માટે એમને લઈ જવાના છે ઇન્દોર અને શિવકાશી બંને કારણ કે એમને એમનું એવું કેવું હતું કે જે માલ સામગ્રી છે એ ત્યાંથી લાવેલા હતા એટલે ત્યાં તપાસ કરવા જેવું જરૂર છે એક મુદ્દો કોર્ટે ધ્યાનમાં લઈ જમ્યા રિમાન્ડ ખાસ કરીને આરોપીના પકડાના બે દિવસ થયા હજુ સુધી પોલીસે લાયસન્સની તપાસ નથી કરી હોય આપે એ તપાસ તો વિશે છે એમાં હું કશું જ ન કહી શકું અને એ બધા મુદ્દા ઓલરેડી એમને ત્યાં કોર્ટમાં પુટઅપ કરેલા છે અને કોર્ટે એ વસ્તુ કન્સિડર કરીને એમને આઠ દિવસના રિમાન્ડ આવ્યા છે આગળની તપાસ આઠ દિવસ પછી આપણે ધ્યાનમાં લેવી પણ હતી કે ત્યાં ફેક્ટરી નથી માત્ર એમના અધિકારીઓએ એમના નિવેદનોમાં આપેલા જ છે તપાસ કરનાર અધિકારીઓને એમના અધિકારીઓ જે બી નિવેદન હતા ફેક્ટરી બાબતે એ ઉચ્ચ અધિકારીઓ આપેલા છે એના અંદર મારે કશું કહેવાનું રહેતું નથી એમના જ અધિકારીઓ કે